જેમનું સમગ્ર જીવન રાષ્ટ્રને સમર્પિત રહ્યું એવું પંડિત દીનદયાલજીના આજે જન્મજયંતિ છે. પંડિત દીનદયાલજી એટલે જેમણે આ રાષ્ટ્ર માટે પોતાનું જીવન વ્યતીત કર્યું અને આજે એના અનુસંધાને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે એક કલાક સ્વચ્છતા માટે શ્રમદાન કરવા માટે સમગ્ર દેશવાસીઓને આહવાન કર્યું છે. જેના અનુસંધાને આજે આણંદ ખાતે જિલ્લા વહીવટીતંત્ર, મહાનગરપાલિકા અને સાથે સાથે નગરજનો સાથે મળીને અમે પણ એક કલાક શ્રમદાન સાથે જોડાઈ રહ્યા છે. મારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આપણા ધારાસભ્ય યોગેશભાઈ અને સમગ્ર સંગઠનની ટીમ અને સૌ અધિકારીઓ પણ આજે આ કાર્યક્રમમાં જોડાયા છે. ત્યારે આવો આપણે બધા સાથે મળીને આદરણીય મોદી સાહેબના આહવાનને ચરિતાર્થ કરીએ અને આપણે જ્યાં રહીએ છીએ તે આપણા વિસ્તારમાં, આપણા ગામમાં, આપણી શેરીમાં, આપણા ફળિયામાં જ્યાં આપણે કામ કરીએ છીએ એવા સ્થળે એક કલાક માટે શ્રમદાન કરી અને સાચા અર્થમાં મોદી સાહેબે જે આપણને સૌને જે સ્વચ્છતાનો સંદેશો આપ્યો છે એ સ્વચ્છતાનો સંદેશો છેક પોતે જ્યાં રહેતા હોય અથવા જ્યાં કામ કરતા હોય સ્થળ સુધી પણ લઈ જઈએ અને દેશ માટે એક કલાકનું જે યોગદાન આપવા માટેની વાત કરી છે એને આપણે સૌ અનુમોદન કરીએ.